નમસ્કાર, News of Gandhinagar ડેલી, આજના મુખ્ય સમાચાર. હું અહીં નોકરી કરવા નથી આવ્યો, પ્રતિષ્ઠા તો મને મઠમાં પણ મળે છે: યોગી. ગાંધીનગરનું મહાત્મા મંદિર બન્યું સ્વસહાય જૂથોની બહેનોના સફળતાની ગાથાનું કેન્દ્ર. દિગ્ગજ મહિલા સાંસદનું રાજ્યસભામાંથી રાજીનામું, ભાજપમાં જોડાવાની અટકળો વહેતી થઈ. ટેલિગ્રામના સ્થાપક બન્યા Vicky Donor. Bharat Supply Chain કાઉન્સિલના ઉપાધ્યક્ષ તરીકે ચૂંટાયું. રાજ્યમાં નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં છ પોઈન્ટ ઓગણત્રીસ લાખ જેટલા નવા એમએસએમઈ એકમો નોંધાયા. શક્ય વિલફુલ ડિફોલ્ટરો પર નજર રાખવા ધિરાણદારોને રિઝર્વ બેન્કનો ખાસ નિર્દેશ. અમારે બગાસું ખાવા કે ઉધરસ ખાવા પણ મોઢું ન ખોલવું, રાષ્ટ્રીય પ્રતીકવાળા સિંહોનો સવાલ: ભરત વૈષ્ણવ. Gujarat ના ગામડાઓની મહિલાઓ બની આત્મનિર્ભર. આ ઉપરાંત આગળ મુખ્ય સમાચારમાં જોઈએ તો ભાજપ Gujarat ના યુવાનોને બરબાદ કરવાનું કામ કરે છે: શશીસિંઘ. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં આગથળા ધુણસોલ ધાનેરા રોડના વાઇડનિંગ અને સ્ટ્રેન્થનિંગના કામનો ખાતમુહૂર્ત સમારંભ યોજાયો. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ વિષય જો લક્ષ્ય આપણું હોય તો બીજાની સલાહ કેમ, એના ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર રચના. અમેરિકાના કેલિફોર્નિયામાં નડિયાદ સમર પિકનિક ખૂબ આનંદ ઉત્સાહથી ઉજવાઈ. સંત શ્રી પુનિત મહારાજની બાસઠમી પુણ્યતિથિની ઉજવણી. બોટાદ જિલ્લામાં એકથી સાત ઓગસ્ટ દરમિયાન મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન. ગરુડિયામાં ઝૂંપડામાં રહેતા વૃદ્ધ પર ઝૂંપડું તૂટી પડતા મોત. બાપજી ફકીરુદ્દીન શહીદ ગલિયાકોટ ઉરુસ નામે મોકા પર નિમિત્તે દાઉદી વ્હોરા સમાજ ગોધરા. સિક્કિમ પ્રોફેશનલ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર પ્રોફેસર રમેશકુમાર રાવતે સિક્કિમના નવનિયુક્ત રાજ્યપાલ મહામહિમ ઓમ પ્રકાશ માથુરના આશીર્વાદ લીધા. દસક્રોઈના ધામતવાણ ગામના જય ભીમ સખી મંડળની બહેન સોલંકી કૈલાસબેન મિશન મંગલમ યોજના થકી બની આત્મનિર્ભર. થરાદની પીએમ શ્રી મોડેલ સ્કૂલને જોઈ તમે પણ દંગ રહી જશો. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, News of Gandhinagar, Dainik Janfariyadnews.